સોશિયલ મીડિયામાં રીલ બનાવવા માટે બ્રિજ પર કપડાનું પ્રમોશન કર્યા બાદ બીજો વિડીયો બનાવી મોરે મોરેની વાત કરનાર સામે પોલીસે કાર્યવાહી કરતા માફી માંગી હતી સોશિયલ મીડિયામાં કપડાની દુકાનના પ્રમોશન માટે પોલીસને પકડકાર ફેંકનારની પોલીસે અટકાયત કરી હતી વાયરલ વિડીયોમાં યુવક યુવતીએ કાપોદરા બ્રિજ પર રોડ રોકી રીલ બનાવી હતી અને ત્યારબાદ બીજી રીલ બનાવી કહ્યું માફી તો નહીં માંગવું આવી જાઓ મોરે મોરે જેને લઈ સોશિયલ મીડિયામાં ભારે આલોચના કરાઈ હતી જેથી પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને કાપોદરા બ્રિજ પર કપડાની દુકાનનું પ્રમોશન કરવામાં રીલ બનાવનાર કલેજા ફેશન નામની દુકાનના સંચાલક દર્શન સાબલપુરને કાપોદરા પોલીસે ઝડપી પાડી કાયદાનું ભાન કરાવતા માફી માંગતો નજરે પડ્યો હતો હવે આપણે જે કાલે વિડીયો બનાવ્યો હતો પુલ ઉપર એનો બહુ વિરોધ કર્યો બધાએ બરાબર અને મારી ભૂલ છે આ વિડીયોમાં હું તમારી પાસે માફી માંગવા આવ્યો છું બરાબર એની જ વાટ જોતા ઈશન કે હમણાં માફી માગી લે એ તો તમ તારે મોરો મોરો આવી જાવ જે થાય કરવા માંડો તમ તારે આમ જો વિડિયો જ અહીંયા જ બનશે જે થાતું એ કરવા માંડો મોરે મોરો આ કે બે દિવસ પહેલા મે મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાળી બીજ પર બે વિડિયો બનાવેલો જેમાં નીચે પેન પાથરી વિડિયો બનાવેલો માર્કેટિંગ કરેલો આજ પછી હું કોઈ દી જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વિડિયો કોઈ નહીં બનાવું અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એને વિરુદ્ધ પણ મેં मैं बात मोरे मोरे थी तो आज पे बीजा ने कपड़ी थी पब्लिक ने तो वीडियो नहीं बना <दिकता>